ડ્રગ્સ વિભાગે દરોડા પાડ્યા છે, તો પાટણમાં પણ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કાર્યવાહી જોવા મળી રહી છે. સુખડિયા સ્વીટ એન્ડ નમકીન સહિત ડેરીમાં તપાસ કરવામાં આવી છે. રાધનપુરની જાણીતી દૂધ ડેરીમાંથી અધિકારીઓએ નમૂના લીધા અને સરદારપુરા ગામે હમીર ડેરીમાંથી દૂધ, દહીં, છાશના સેમ્પલ લેવામાં આવ્યા. લેવાયેલા સેમ્પલને પરીક્ષણ માટે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ભરત આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ભરત, પાટણમાં પણ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કાર્યવાહી જોવા મળી રહી છે, શું વધુ વિગતો?
ચોક્કસથી વિનય, ગુજરાતની અંદર વારંવાર જે રીતે ખાદ્ય ચીજ વસ્તુઓની અંદર ભેળસેળિયાઓ ભેળસેળ કરીને લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા હોય છે, ત્યારે આજે એક એવી ઘટના સામે આવી છે કે પાટણની અંદર ફ્રૂટ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા રાધનપુર તાલુકાની અંદર અલગ અલગ જગ્યાએ અત્યારે સ્થળ તપાસ કરવામાં આવી હતી, જેમાં રાધનપુરની સુખડિયા સ્વીટ માર્ક અને નમકીનની જે ડેરી છે ત્યાં આગળ અલગ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે દ્વારા અલગ અલગ મોહનથાળ, મીઠાઈ સહિતના જે સેમ્પલ લીધા છે અને ત્યારબાદ રાધનપુર તાલુકાનું જે હમીરપુરા સરદારપુરા ગામ છે ને ત્યાં આગળ હમીર ડેરી આવેલી છે, ત્યાં આગળથી પણ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે દૂધ, દહીં, છાશ સહિતના જે સેમ્પલો લેવામાં આવે છે અને તમામ સેમ્પલો અત્યારે પુષ્ટિકરણ માટે મોકલવામાં આવે છે. પરંતુ સૌથી મહત્વની બાબત છે કે જે આ ભેળસેળિયા છે તે લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે, પરંતુ તેઓની સામે જે સેમ્પલો લેવામાં આવે છે તેની હજુ સુધી પુષ્ટિકરણ થઈને સેમ્પલના રિપોર્ટ આવતા નથી ને જેને લઈને આ ભેળસેળિયાઓ અત્યારે ફૂલા ફાલ્યા છે.
જી ભરત, આભાર સમગ્ર માહિતી બદલ.